હવે નવરાશ છે.
લે લે લે.
કે બનાવવાના છે તો આપણે વ્લોગ જ તે, તો આપણે હલકા ફોન કાંઈ વાપરવાનું થતો નથી.
હા
ચિરાગનું હવે કાંઈ સહન થતું નથી.
હા, લે લે, આ શું ખર્ચા કરીએ એવી. હા,
મોટા ભેહું ટીકડા હોય એવડા લઈને આવ્યો છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. સ્વાગત છે એક અમારા નવા બ્લોગમાં. મસ્ત મજાના જો આજે રેડી થઈ ગયા છે. અહીંયા અમારે સેજોનું કામકાજ હોય છે, આવી રીતના હાલે છે. અહીંયા આ 2 દિવસ અહીંયા પડી છે. તમને ખબર છે કે આપણે ઘરનું કામ જો કાઢેલું હતું, ઘર સાફ કરવાના હતા, કરી વાળ્યા છે અને થઈ ગઈ હતી આપણને 2 દિવસ શરદી અને રાત્રે તો આપણે તાવ પણ આવી ગયો હતો. અને અમારા આર્યનભાઈ બે ગયા છે, અમારા આર્યનભાઈને પણ શરદી થઈ ગઈ હતી. આર્યનભાઈ જય માતાજી. જો સેવ મમરા ખાય છે. હે, અહીંયા અમારા કિયાનભાઈ જો રમે છે. કિયાનભાઈ જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા, હું ખાવ છું હો?
મમરા.
મમરા, સેવ મમરા. વાહ ભાઈ વાહ. કારણ કે એ તો આપણે તો સેવ મમરામાં હળદરવાળા આવે એટલે એને મજા આવે ખાવાની. આપણે બીજો તો કાંઈ ભાગ નથી લાવતા, પણ સેવ મમરા ખાય છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આપણે જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા અને કિયાનને અને આર્યનને પણ રેડી કરી દીધા. અને એને મજા નથી આર્યનને, કિયાનને તો સારું છે, આર્યનને શરદી થઈ ગઈ છે બહુ, કેમ કે એના પપ્પા લાવ્યા શરદી ક્યાંકથી, તે બેયને ચોટી ગઈ છે બાપ દીકરાને.
હા, મારું નામ ન દેવા, કારણ કે સેજો તમને ખબર છે આપણે ઘર કામ કાઢ્યા હતા. જો આરવાર આપણે થોડું ઘણું કામ કરાવ્યું હતું અને ઘરમાં ઝીણી ઝીણી ધૂળ ઉડતી હોય એટલે ધૂળની મને તો પહેલેથી આપણે થોડીક એલર્જી છે, ધૂળ ઉડતી હોય એટલે આપણને શરદી થઈ જાય છે. અને રાત્રે આવી ગયો તો મને તાવ સેજો એ પોતાની એવું મૂક્યું ને સારું થઈ ગયું છે.
હા, હજે તે પેલી પડી છે પોતાની આમ ઓલા પરે.
હા
પેલા આર્યનને ને એના પપ્પાને બેયને પોતા મૂક્યા હતા. અને આપણે ઘર 2 દિવસ હાલ્યા, 2 દિવસ ઘર હારા કર્યા ને તે આપણે થાકી ગયા છીએ. આ હાથ દુખે છે બે અને આ પગ ને એવું દુખે. એમાં ઓલો ઠેકડો માર્યો હતો ને એની તો હજે હોવા નથી વળતી, એના લીધે મને પગ દુખે છે, નકર મને કાંઈ વાંધો નથી.
<laughs>
ઘર હારા કરીને તો જો કે થાકી ગયા હોય, બધા થાકી જ જાય.
હા
આન કરતા દિવાળી ન આવતી હોય તો સારું નહીં.
હા. અને ઓલું કામ કેમ છે અહીંયા પડ્યું છે બહાર?
એ છે ને અહીંયા મને વાગ્યું છે પેલી આ લીંબુ લઉં તો મને બળે છે, તે મેં રખડવા દીધી.
હા, એવું છે.
જો અહીંયા વાગ્યું મને.
હા, બહુ વાગી ગયું. હું દાખલ થવું જોઈએ દવાખાને.
પાટો બંધાવવાનું કયો તો બરોબર છે, દાખલ થવાની કાંઈ જરૂર નથી.
બહુ ઝાઝું વાગી ગયું તો નથી લાગતું?
હાથમાં ખોળ વહી ગઈ ને આ એટલે આ ઝાઝુ વાગી ગયું છે બરોબર ને.
બહુ ઝાઝું વાગી ગયું. હું
દિવાળી
કાંઈ નહીં, સેજોને બહુ વાતું ન કરે, ઝાઝું વાગી ગયું ને કે તો એ હાસું માંદી પડી જાય, સમજી જવાય.
વાહ,
હે,
તમે ઉટકી નાખો ને, મને તો વાગ્યું ને તે મને હાબુ ને ઓલું લો ને તે બહુ બળે.
હું વાત કરશો તું?
તોય સારું છે, લુગડા તો ધોવાના હતા નહીં, લુગડા નહોતા ધોવાના તોય 2 દિવસ ઘર સાફ કર્યા. બોલો, લુગડા ધોવાનું હોત તો મને એમ છે દિવાળી આવી જાત.
એ આટલું મશીન લઈ દેજો, તારે ઉપાધિ નહીં ને.
એક વખત ઘર હારા સાફ કરતા હતા ત્યારે એક વખત 2 વખત કર્યું ને એક વખત 3 વખત કર્યું. અને મસ્ત મજાનું જો આપણે ઘર સાફ કરી વાળ્યું છે, દેખાડો તો ખરા
હા, જો આવી રીતે મસ્ત મજાનો.
નવા ઝુમર સાથે.
હા, અને સેજુ તમને બતાવું, જો અહીંયા સોનાના ઝુમર ટીંગાડેલા છે, જુઓ.
અહીંયા કોલી બાજુ છે. તો સેજુએ નવા ઝુમર કાઢ્યા તો મને તેમ જ થયું સાચી કે ફોનાના. અને મસ્ત મજાનો જો આપણો રૂમ પણ કમ્પ્લીટ થઈ ગઈ છે. અહીંયા અમારી સેજુએ જો સ્ટાઇલ લખાવી છે આમાં.
ચિરાગને એને શરદી થઈ ગઈ છે એટલે જો ચિરાગ આમાં જ પીવે, આર્યન પીવે. ગરમ કરેલું જ રાખ્યું આપણે અને કિયાન પણ ભેગો ભેગો પીવે, કેમ કે ગરમ પાણી ઉકાળેલું પીવું પડે શરદી હોય એટલે.
હા, 2 દિવસ તો જો આપણે ગરમ પાણી ચાલે છે, કારણ કે મજા નથી આર્યનભાઈને અને મને તે, એટલે ત્રીજા કોઈને થાય નહીં એ.
ચિરાગની દવા, કેમ કે રાતે દવા લેવા ગયા હતા એટલે કઈ વિડીયો શૂટ નથી કર્યો.
હા,
મોટા ભેહું ટીકડા હોય એવડા લઈને આવ્યો છે.
ટીકડા મોટા આપે તો મારે એમ કહેવાય કે નાના આપો એમ, એ તો જે આવતા હોય એ જ આવે.
કેટલા 5 ભાતના છે.
હા
અને આ છે આપણે આર્યનની દવા. જો
હા
કિયાન આમાં બિલ હોતી છે, જો કેટલી તારીખે લેવા ગયા હતા? કાલે જ લેવા ગયા હતા. જો 28/10.
હા, તારીખ આપી છે એમાં. હા,
એટલે શું કહેવાય?
બિલ કહેવાય એને, બિલ કહેવાય એને.
કેસ કહેવાય.
તો હું આમ જ કર્યું ત્યાં પણ હવે.
ઉતાવળમાં ભૂલાઈ જાય.
તો ફેમિલી મસ્ત મજાના જો આજે આપણે ઓળા શીખ્યા છે અત્યારમાં, તો બધા હાલો ઓળા ખાવા. અને સેજુ જો બેઠી બેઠી ખાય છે, તમને બતાવું જુઓ
હા
જો, કારણ કે ઓળા છે આપણે થોડાક જ શીખ્યા છે, ઝાઝા નથી શીખ્યા, કારણ કે આર્યનભાઈને કોઈ ખાય નહીં
હા, કેદી
એટલે હાલે.
હા, પછી અમે કાંઈ આવ્યા નહીં,
વાહ વાહ,
પછી આવશું નિરાંતે દિવાળી પછી.
અને મમ્મીનો ફોન ચાલુ છે હો, તમે જુઓ વાત કરીને તમને બતાવું, જુઓ સાંભળજો.
હા, રોકાવા
બહુ વાત કરી હું તે.
વાત તો કરું જ ને. એમ કહેતા હતા કે ભેં વિયાણી
હે
તે આવો બળી ખાવા એમ.
વાહ,
તો હાલો ફેમિલી બધા સિંગ ખાવા.
કેટલી ખાઈ લીધી પછી?
બીજી વખત લઈને બેઠ્યા.
એવું છે. હા,
કેમ કે આર્યનથી સુપાતા સુપાતા ખાવી પડે એટલે બહુ એકરથી ખવાય નહીં.
આ બધું શું માથામાં શું છે આ?
એ કિયાનને માથું વળવતી હતી ને તે દાંત માથામાં ને માથામાં રહી ગયો. ફોન આવ્યો ને તે ભૂલી ગઈ.
એવું છે.
ફોન આવે એટલે બધું ભૂલી જાવ.
વાહ,
આગળ રમતા રમતા પાછા એ દૂધ આવી જાય હો, શરૂ થઈ જાય. તો આપણે જો થોડુંક લહણ ફોલવાનું હતું તો આપણે તો લઈને બેસી ગયા, કેમ કે જે રાંધવાની વખતને વાર હતી. તો હું પેલા લસણ ફોલી વાળવી. અને હા, તો મારે તો છે ને આઈફોન લેવો છે.
આઈફોન વાહ વાહ, બહુ મોટા સપના જોશો હું તો.
આઈફોન 15 લેવાનો છે મારે, ચિરાગ પાસે લેવડાવવાનો છે.
આઈફોન
એ જો કે દિવાળી પહેલા તો મને એમ છે નહીં મેળ આવે, દિવાળી પછી જ લેવાનો છે.
પણ સેજુ એમ કહે છે કે એ ફોન levo છે એમ. હે
હા, બ્લોગ હારા બને ને, ઓડિયન્સને મજા આવે જોવાની.
વાહ વાહ
એનો રિઝલ્ટ કેવું આવે, આમ હાલ્યા જઈને વાતો કરતા જઈએ તો એમ રેળાય નહીં. આ ફોનમાં તો આપણે રેળાઈ જાય, ધ્યાન રાખવું પડે. સુરજ દાદા આડા આવ્યો હોય તો એ રેળાઈ જાય.
વાહ.
એટલે ભારે ફોન લઈ લેવી, કેમ કે બનાવવાના છે તો આપણે વ્લોગ જ તે, તો આપણે હલકા ફોન કાંઈ વાપરવાનો થતો નથી.
હા,
પછી એ ફોન તે થોડો
આઈફોન ભાઈ હમણાં નથી levo, ખમી જાને,
ના ના હો, આઈફોન તો લેવાનો જ છે, વ્લોગ બનાવવાનો હોય ને એટલે.
હમણાં નથી levo.
અને એ આઈફોન 15 લેવાનો છે, જુઓ તમે.
ના ના, તો ફેમિલી તમે કોમેન્ટ કરજો, આઈફોન સેજુને levo છે તો લઈ દઉં કે ન લઈ દઉં? હા નાનો જવાબ તમે ખાલી કોમેન્ટ કરજો એટલે ખબર પડે. આપણે જાજી કોમેન્ટ આવશે એ રીતના આપણે કરશું. શું કેવું તારે?
બધાયને ફાયદો છે, મારે ફાયદો, ચિરાગને ફાયદો, અને આપણા જે વિડીયો જોવે છે વ્યુઅર્સને પણ ફાયદો જ છે, કેમ કે એને પણ રિઝલ્ટ જોવાની મજા આવે.
હા
કેમ કે સાદા ફોનનું રિઝલ્ટમાં અમુક રેળાતું હોય ને અમુક દેખાય ને એવું બધું હોય, આપણે પણ ધ્યાન રાખીને ઉતારવું પડે, નકર આમ ફોન ફેરવીને તે કાળું કાળું મીંદડા જેવું થઈ જાય.
હા હા, તો ફેમિલી કોમેન્ટ તો તમે કરતા કરશો, પણ વિડીયોને પહેલાં તમે લાઇક ન કરી હોય તો ફટાફટ જલ્દી લાઇક કરી ગયો, એક લાઇક પડી ગયો, ફટકેથી લાઇક પડી જાય જો તરત. પછી આપણે સેજુને કાંઈક વાતચીત કરી આગળ. હા,
હા, લાઈક કરવાના કે સબસ્ક્રાઈબ કરવાના તો કાંઈ પૈસા નથી ભરવા પડતા.
બાકી જે આપણી ચેનલમાં નવા છે એને સબસ્ક્રાઈબ કરવાની છે. સબસ્ક્રાઈબ જેને કરી છે એને એક જ વાર આપણે સબસ્ક્રાઈબ કરવાની આવે છે ઘણા.
આપણે હું એક જ વાર કરવાની હોય, એક વાર કરવી એટલે અમારા અવનવા વિડીયો તમારામાં આવતા રહે, બસ બરોબર ને?
હા,
તો જો આપણે એટલું લસણની ખળી ફોલી વાળી છે અને ચિરાગને દિવાળી પછી મોટો ખર્ચો કરાવી નાખવાનો છે. જોકે એ તો હાર ના કરે છે, એટલે તમે બે ત્રણ કમેન્ટ કરી દો ફટાફટ.
એ તો કોમેન્ટ આવશે ત્યાં ખબર,
5 થી 6 કમેન્ટ આવે ને એટલે આપણે આઈફોન પક્કો.
એ તો કોમેન્ટ આવશે તો આપણને ખબર પડી જશે.
કેટલી કમેન્ટ હાલો કહી દો તમે.
મારી જાજી આવી જોવા નાની.
નાની હાલો, જે સાચી કમેન્ટ આવે ને એને બરોબર ફાઇનલ.
હા હા, તો વાંધો નહીં.
હા તો વાંધો નહીં, જો આપણે આઈફોનનું નક્કી કરવી છે.
હા,
અને બીજી વાત કે આપણે દિવાળી પછી બે ત્રણ જગ્યાએ જવાનું છે. પહેલા તો મારા બેનના ઘરે રોકાવા જવાનું છે મારે.
એવું છે?
હા, કેમ કે ઘણા ટાઈમથી હું વાત કરું છું અને કિયાન તો જો કે એને માસીને ઘર જોયું જ નથી, પછી આર્યાને તો ક્યાંથી જોયું હોય.
હા
એટલે મારા લગ્ન થયા એ વખતે અમે નવા નવા હતા, એ વખતે ગયા હતા. એટલે હવે વિચાર કરવી છે કે ભાઈ બીજ પછી કા જાવી અઠવાડિયું રોકાઈ આવી.
હા
અને ક્યાં છે મારા બેન એ તો તમને નહીં કહું, એ તો જાશું પછી ખબર પડી જશે તમને, અત્યારથી નથી કહેવાનું થતું, જે થોડીક આગી છે એટલે.
હા. શું કરો છો બે ભાઈઓ? હે, શું છે?
સમજાતો નથી દીકા મને. હો, કોણ આવ્યું? તારી મમ્મી? હા, લે લે, આ શું ખર્ચા કરીએ એવી? હે?
આ સુલો લેવા ગઈ હતી, વેસવા આવ્યા તે હું લાય ફાઈબરના સુલા આવ્યા છે તે લઈ આવું જો.
વાહ, મૂક તો ખરી, હેઠો મૂક. જોઈએ જોઈએ, સિમેન્ટીઓ છે ને,
હા.
ધીમે ધીમે મૂકજે.
સારો છે.
શું મસ્તીનો છે હું.
કારણ કે આપણે બાટલો ખૂટી જાય કે નહીં?
હા.
એમાંય તે ટૂંક સમયમાં ખૂટવાની તૈયારી જ છે. જોકે વરસાદનું કાંઈ નક્કી નહીં હોય તો આખી સિઝનમાં વરસાદ આવ્યો છે એટલે આપણે ઓસરીમાં રાખી હતી.
તો હવે ક્યાં વરસાદ આવવાનો? હવે ક્યાં સુલાની જરૂર હતી તારે?
વજન લાગે છે હો મૂકી આવું, કેમ કે આ સુલો છે આપણે, એ સુલે તો કાંઈ આપણે તપેલું રહેતું નથી.
વાહ વાહ, અમે આર્યનભાઈ કારું ને એ બધું જોઈને બેઠા હતા, બેટા શું કરે છે? હે, ન્યા ક્યાં મૂક્યો તે ઘરમાં?
હા, મૂકી દેવાય, પરજા આવે નહીં કે નહીં એટલે.
બસ,
તો મસ્ત મજાનો જોવો સુલો લઈ આવ્યા, કેમ કે દિવાળી આવે ને.
મસ્ત મજાનો ખર્ચો કરાવી નાખ્યો એમ કે દિવાળી ઉપર. હે
હા, ખર્ચો કરાવી નાખ્યો હો.
હા,
કાર્ય
કેટલા ને એવો સુલો એ તો કે
કહેવાય નહીં હોય તો બધાને ખબર જ હોય કેટલા ના હોય. જો સિમેન્ટ વાળા હાથ થયા
એમને મને તેમ થાય એટલો ખર્ચો કરાવ્યો.
એ તો લઈને હાલતું થવાનું હોય, માગે એટલે આપી દેવાના.
હે વાહ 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 વાહ, અમારા આર્યનભાઈ હે ડંકી ધમાવા આવ્યા છે કે જોવા?
ધમાવ આવ્યા મારે, કેમ કે 15 વખત અત્યારે થયું ને મને સંભળાયું એલ રખડે છે, એલ રખડે છે, 2 દિવસ થા.
એ તો ક્યાં રૂની પડી, તમે ફેમિલીમાં આગળ બતાવી જો અહીંયા પડી છે. અમારે આર્યનભાઈ સુલા પર મૂકી દીધી, જુઓ એને એમ કે તપેલું છે. હે આર્યન, ત્યાં મૂકી? હા
તે મારે તગારું ભરવા આવી તે હારો આય જ પડી ગયું, કેમ કે હવે આપણે હેલ તો ઉટકવી જ પડશે. ચિરાગનું હવે કાંઈ સહન થતું નથી. અને ચિરાગને કોક કયો દાઢી કરાવે, દાઢી દિવાળી આવી, આમ તો જુઓ એનું ફ્રેશ તો જુઓ, તમે ઓળખાતા નથી.
હા, દાઢી ને દાઢી તો આ સાંજે જ આપણે જવાનું છે, કારણ કે આપણે ઘરના કામ હતા, તમને ખબર હતી. અને એક દિવસ આપણે જો તાવ આવી ગયો તો હવે આપણે રેડી થઈ ગયા છીએ, એટલે આ સાંજે જ આપણે જવાનું છે.
તો બસ હવે નવા વ્લોગ આવે ત્યાં મને એમ છે ચિરાગ દાઢી વાળ કરાવી આવશે એવું લાગે છે.
હા,
અને હવે તો ન કરાવવા જાય ને એટલે ખડકીમાં ગરવા જ નથી દેવાના, બહાર જાય ને એટલે.
વાહ વાહ વાહ.
હું કેવું આર્યન, બરોબર બરોબર કહી દે. હા,
હા, તારે ન બરોબર કહેવાય, તારે મારી બાજુ રહેવાનું હોય દીકા.
તો આપણે જો આર્યનભાઈ હવે ધીમે ધીમે આહુડા આવતા જાય છે અને કિયાનભાઈ જો કપડા કપડા ક્યાંય બેસી ગયા છે.
હા.
અને બોલ આપણે બ્લૂમ લાવ્યા હતા, આ એનું છે, એ તો રખડવા મળ્યું છે. તો બસ આ સાથે જ આજનો બ્લોગ પણ અહીંયા પૂરા કરવી છે.
હમ.
અમારો બ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં ખાસ કહેજો ને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું પાછા એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને આર્યન બાય બાય કહી દે. Bye bye, bye bye.